ખેડૂતોના માથે ફરી માવઠાની ઘાત.
ડિસેમ્બરના બીજા સપ્તાહ બાદ અને પંદર ડિસેમ્બર બાદ પણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા રહેશે.
બે સિસ્ટમ સક્રિય થતા વાવાઝોડાનો ખતરો.
આ માસના અંત સુધીમાં અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન કે તોફાન બની શકવાની શક્યતા રહેશે.
વાવાઝોડાની ગુજરાત પર થશે અસર.
આ વાવાઝોડું લગભગ દક્ષિણ પૂર્વ તટો ઉપર ટકરાય અને મજબૂત બને તો ગુજરાતમાં તેની અસર થઈ શકે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે નવેમ્બરના અંતિમ સપ્તાહથી લઈ ડિસેમ્બરના અંત સુધી ગુજરાતના હવામાનમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા અને પશ્ચિમી વિક્ષેપની અસરના કારણે રાજ્યમાં ઠંડીની વધઘટ અને માવઠાના યોગ સર્જાઈ રહ્યા છે, જેની અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહી શકે તેવી અંબાલાલ પટેલની આગાહી છે.
આ માસના અંત સુધીમાં અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન કે તોફાન બની શકવાની શક્યતા રહેશે. અરબ સાગર પણ સક્રિય છે, પણ ઉલ્લેખનીય છે કે હમણાં પશ્ચિમ વિક્ષોભ બરાબર આવતા નથી. લગભગ હમણાં નબળા પશ્ચિમ વિક્ષોભ બાદ ડિસેમ્બરના પ્રથમ સપ્તાહ બાદ એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને ડિસેમ્બરના બીજા સપ્તાહમાં પણ એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. ત્યારબાદ જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્ત થતો જશે તેમ તેમ મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવતા જશે અને આ લગભગ ડિસેમ્બરના બીજા સપ્તાહ બાદ બંગાળ ઉપસાગર પણ સક્રિય રહેશે, જેના ભેજના કારણે કદાચ તેની અસર મહારાષ્ટ્રના ભાગોમાં થઈ દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહી શકે.
બે સિસ્ટમ સક્રિય થતા વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. સિસ્ટમને જો અનુકૂળ હવામાન મળ્યું તો ડીપ ડિપ્રેશન બનવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. જો કે વાવાઝોડાનો ટ્રેક હજુ નક્કી નથી થઈ શકતો, એટલે ગુજરાત પર આ વાવાઝોડાની અસર થશે કે નહીં તેને લઈને મતમતાંતર છે.
અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે અને બંગાળ ઉપસાગરમાં શ્રીલંકાથી લો પ્રેશર ઉપર આવતા તેમાં પણ કંઈક ડીપ ડિપ્રેશન, ડિપ્રેશનથી ડીપ ડિપ્રેશન કદાચ વાવાઝોડું થવાની શક્યતા રહેશે, કારણ કે શ્રીલંકામાંથી લો પ્રેશર ઉપર આવતા તે લગભગ દક્ષિણ પૂર્વીય ભાગોમાં થઈને આ આ ચક્રવાત કદાચ પૂર્વ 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 ભારત તરફ જવાની શક્યતા રહે અથવા તો અંદર સમુદ્રમાં થોડે દૂર રહી અને સમુદ્રમાં સમાઈ પણ જાય. પરંતુ બંગાળ ઉપસાગરની સિસ્ટમ, અરબ સાગરની બંને સિસ્ટમ હોતા બંને સિસ્ટમો સક્રિય હોતા આ વાવાઝોડું લગભગ દક્ષિણ પૂર્વ તટો ઉપર ટકરાય અને મજબૂત બને તો ગુજરાતમાં તેની અસર થઈ શકે, કારણ કે હાલમાં તો લગભગ ગુજરાત પર તેની શક્યતા ઓછી છે, પરંતુ એના ટ્રેક વિશે ફાઇનલ થઈ શકતું નથી, કારણ કે બંને સિસ્ટમ, અરબ સાગરની સિસ્ટમ અને બંગાળ ઉપસાગરની જે ડીપ ડિપ્રેશનથી લો પ્રેશરને વેલમાર્ક લો પ્રેશર તેમજ કદાચ ચક્રવાત પણ થઈ શકે અથવા કદાચ ડીપ ડિપ્રેશન પણ રહી શકે.
ડિસેમ્બરમાં વાવાઝોડું અને માવઠાનો ખતરો તો છે જ, પણ સાથે કાતિલ ઠંડી પણ સુસવાટા બોલાવશે તેવી અંબાલાલની આગાહી છે. બાવીસ ડિસેમ્બર પછી કાતિલ ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે.
વીસમી ડિસેમ્બર બાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ બાવીસ ડિસેમ્બર બાદ કાતિલ ઠંડીની વેગ મળશે. જ્યારે પશ્ચિમી વિક્ષોભ આવતા હોય છે ત્યારે ઠંડી ઘટી જતી હોય છે અને પશ્ચિમી વિક્ષોભ ખસી જતાં ઠંડી વધતી હોય છે.
ગ્લોબલ વોર્મિંગ અને બીજા અન્ય પરિબળોના કારણે હવામાનમાં મોટા ઉલટફેર આવી રહ્યા છે, ત્યારે અંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે કે ભવિષ્યમાં મોસમ કેવું રહેશે તેનું સચોટ અનુમાન કરી શકાય તેમ નથી.
હવામાનમાં ફેરફાર થઈ રહ્યા છે. આ આબોહવાનું પરિવર્તન ખ્યાલ નથી આવતો. લગભગ ગ્લોબલ એક પરિબળ એવું કહેવાય છે કે ગ્લોબલ વોર્મિંગ છે, પણ ઘણા જાણ્યા અજાણ્યા બળો પૈકી કયું બળ સક્રિય છે તે કહેવાશે નહીં. ભવિષ્યમાં મોસમ કેવી રહેશે તે કહી શકાય નહીં.